ભાવનગર શહેરના સુભાષનગર રિંગ રોડ પર પંચવટી ચોક ખાતે પોલીસ મહિલા કર્મચારીના પુત્રની હત્યાને અંજામ આપનાર ત્રણેય ઈસમોનું રિકન્સ્ટ્રક્શન કરતી ઘોઘા રોડ પોલીસની ટીમ. ભાવનગર શહેરના સુભાષનગર રિંગ રોડ પંચવટી ચોક ખાતે મહિલા પોલીસ કર્મીના પુત્ર કેવલ દિલીપભાઈ વાઘોશી, જે હાલ અગાઉ કરશન ઉર્ફે ભાણો લક્ષ્મણભાઈ સાટિયા નામના વ્યક્તિની હત્યાના ગુનામાં આજીવન કારાવાસની સજામાં છેલ્લા અઢી વર્ષથી જામીન પર હોય અને જે આજે પંચવટી ચોકમાં સર્વિસમાં આપેલી પોતાની કાર લેવા માટે પહોંચે છે, ત્યારે કરશન સાટિયાના ભાઈ અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા અને તેમના કુટુંબીજન ભરત ખેમાભાઈ સાટિયા અને ભાર્ગવ ઉર્ફે ભરત પાતાભાઈ સાટિયા નામના ઈસમો દ્વારા કેવલ સાથે ઝઘડો કરી કેવલને ગળાના ભાગે અને પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી નાસી છૂટ્યા હતા. જેની ફરિયાદ ઘોઘા રોડ પોલીસ મથકમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા તેમના માતા રેખાબેન દિલીપભાઈ વાઘોશી દ્વારા કરવામાં આવી હતી. બાદમાં ઘોઘા રોડ પોલીસ દ્વારા ઉપરોક્ત ત્રણેય ઈસમોને ઝડપી લઈને આજે તેમને બનાવ સ્થળ પર લઈ જઈ તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સમયે બનાવ સ્થળ પર સેંકડોની સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા હત્યાની ઘટનાને કઈ રીતે અંજામ અપાયો તેનું સંપૂર્ણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
મેહુલ છે, મેહુલ છે, છે, છે મેહુલ.